અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકો પર મોટી કાર્યવાહી. ગેરકાયદેસર રહેતા લોકોની દેશ નિકાલની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બે કાર્ગો વિમાન ભરીને લોકોનો દેશ નિકાલ કરવામાં આવ્યો. ગેરકાયદેસર રહેતા લોકોને ગ્વાટેમાલામાં પરત મોકલવામાં આવ્યા છે. મેક્સિકો જતા રસ્તાઓ પર લોકોનો જમાવડો જોવા મળ્યો. સેલ્ફ ડિપોર્ટ કરવા લોકો મેક્સિકો બોર્ડર જવા રવાના થયા. જાત નિકાલ કરવા નીકળેલા વાહનોની લાંબી કતારો લાગી છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે મેક્સિકો સાથેની અમેરિકી સરહદ પર કટોકટી જાહેર કરી છે. કટોકટીનો અસરકારક રીતે અમલ કરવા જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા. સરહદની પાસે 1000 જવાનો અને 500 મરીન કોર્પ્સને તૈનાત કરવામાં આવ્યા છે. ટેન્ક અને હેલિકોપ્ટર મેક્સિકો બોર્ડર પર તૈનાત કરવામાં આવ્યા છે. તો ઇમિગ્રેશન એક્સપર્ટ પ્રિતેશભાઈ આપણી સાથે લાઈવ જોડાયા છે. પ્રિતેશભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા બાદ હવે અમેરિકામાં એક બાદ એક મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અને તેમાં હવે અમેરિકામાં જે ગેરકાયદેસર લોકો રહી રહ્યા છે તેના પર મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. એટલે આગામી સ્થિતિ આપણે હવે શું જોઈ શકીએ?
આગામી સ્થિતિમાં એવું છે કે તમે જુઓ તો ઓલરેડી ઘણા બધા ઇલીગલ્સ આપણે ત્યાં આગળ ઇન્ડિયન્સ ત્યાં રહી રહ્યા છે. વર્ષો વર્ષ એ વૃદ્ધિ થઈ રહી છે. તમે 2021માં વાત કરો તો 20,000થી 30,000 લોકો જે ઇલીગલ રીતે જતા હતા મેક્સિકો, એ હવે કમસે કમ 1 લાખ લોકો ત્યાં આગળ ગેરકાયદેસર રીતે જઈ રહ્યા છે. અત્યારના લેટેસ્ટ ડેટા પ્રમાણે 7.5થી 8 લાખ ગેરકાયદેસર ભારતીયો ત્યાં મેક્સિકો બોર્ડરથી હોય, કેનેડા બોર્ડરથી હોય, ત્યાં આગળ ઘૂસણખોરી કરીને રહી રહ્યા છે. તો સૌથી પહેલા કાર્યવાહી એમની પર થશે. આજે જે લીગલી રહે છે એમને કોઈ વાંધો ના આવે, જે H-1B પર રહેતા હોય, કાયદેસર રીતે સ્ટુડન્ટ રહેતા હોય, એમને કોઈ તકલીફ નહીં પડે. પણ જે ગેરકાયદેસર રીતે જે ત્યાં આગળ ઇલીગલ રીતે રહીને ત્યાં આગળ નોકરી કરી રહ્યા છે, આશરો લઈ રહ્યા છે, એમની પર આજે સખત લાલ આંખ કરવામાં આવી છે નવા યુએસ ગવર્મેન્ટ તરફથી અને એનો અમલ ઓલરેડી થઈ ગયો છે. એ લોકોને ડિપોર્ટેશન શરૂ કરાવી દીધા છે.
ઓકે પ્રિતેશભાઈ, હવે ગેરકાયદેસર રહેતા લોકોનો દેશ નિકાલ પ્રક્રિયા તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ એક બાજુ આપણે એ પણ જોઈ રહ્યા છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ હવે બની ચૂક્યા છે અને એક બાદ એક મોટા નિર્ણયો લઈ રહ્યા છે. ભારતના લોકોનું પણ એક સપનું હોય છે અમેરિકા રહેવાનું કે ત્યાં નોકરી કરવાનું કે ત્યાં ભણવા માટેનું, ને તેથી આપણા ઇન્ડિયન પણ ઘણા એવા બધા છે કે જ્યાં ગેરકાયદેસર રીતે ત્યાં લોકો રહેતા હોય.
સી, એકચ્યુઅલી સ્ટુડન્ટની સંખ્યા ગણો તો અત્યારની તારીખમાં ત્યાં 3 લાખથી વધારે ભારતીય સ્ટુડન્ટ ત્યાં આગળ ભણી રહ્યા છે અને એ 12 અબજ ડોલરનું ત્યાં આગળ યોગદાન આપી રહ્યા છે. તો ઇકોનોમિકલી રીતે ગણો તો એક બહુ મોટો ફાળો છે. તમે આજે ઓલરેડી ત્યાં આગળ જે બી મોટી સી કંપનીઝ છે, એ માઇક્રોસોફ્ટ હોય, ઓરેકલ હોય, એડોબ હોય કે આજે સ્ટારબક્સની કંપનીઝ છે, ત્યાં મોટાભાગના સીઈઓ ભારતીય છે, જે ત્યાં આગળ ભણીને સ્ટુડન્ટ વિઝા પર આવ્યા છે. ત્યાં ભણીને આગળ ત્યાં આગળ સારી કંપનીમાં જોઈન થઈને યુએસ ઇકોનોમીમાં ફાળો આપી રહ્યા છે. સો સ્ટુડન્ટોને અને સાથે સાથે H-1B પર રહેતા ત્યાંના જોબ કરતા લોકોને કોઈ તકલીફ નહીં પડે. અને જે કાયદો હમણાં બીજો આવ્યો છે કે ગેરકાયદેસર રીતે રહેતા લોકોને તો દેશની બહાર નિકાલ કરશે, સાથે સાથે એક દુવિધા એવી છે કે કાયદો એવી આવ્યો છે કે ત્યાં જે બોર્ન થશે હવે થોડા દિવસો પછી એ લોકોને બી કોઈ રીતે બી કાયદાકીય રીતે લીગલ નહીં ગણવામાં આવે.
હમ
પહેલા એવું હતું કે જન્મ જો યુએસમાં થાય છે કોઈ બાળકનો તો એને લીગલ ગણવામાં આવતા હતા, એ હવે લીગલ નહીં ગણવામાં આવે.
હમ
એ કાયદા પર 22 સ્ટેટ યુએસ, આજે યુએસના પ્રેસિડેન્ટ છે તો બી 22 સ્ટેટ યુએસના એને ઓપોઝ ઉઠાવ્યો છે અને એને લીગલ રીતે પડકાર્યો છે એ ફેસલાને. કારણ કે આ ફેસલો આજનો નથી, 130 વર્ષ જૂનો ફેસલો છે યુએસ ગવર્મેન્ટનો.
હમ
અને ત્યાં આગળ એ જ કાયદાને જો આજે ફેરબદલ અચાનક કરવામાં આવે છે તો બહુ મોટો આજે જે યોગદાન છે, જે ત્યાં આગળ જન્મથી જે આવ્યા છે, જન્મ્યા હોય કે H1 પર આવ્યા હોય ને એ લોકોના બાળકો જન્મ્યા હોય, પછી આજે ત્રીજી પેઢીના લોકો ત્યાં આગળ યોગદાન આપે છે, તો 100% એની અસર થશે.
હમ
અને એની સામે આ 22 સ્ટેટના ગવર્મેન્ટે એને પડકાર આપ્યો છે.
બિલકુલ પ્રિતેશભાઈ, એટલે કે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે શપથ ગ્રહણ કરી રહ્યા હતા, એટલે કે શપથ લઈ રહ્યા હતા, તે વખતે જ તેમને એવું નિવેદન આપ્યું હતું કે સૌથી પહેલા હું એ જ કામ કરીશ કે જે લોકો અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી રહ્યા છે અથવા તો રહી રહ્યા છે, સૌથી પહેલા તો તે લોકોને હું દૂર કરીશ. એટલે કે હવે રાષ્ટ્રપતિ ટ્રમ્પે મેક્સિકો સાથેની અમેરિકી સરહદ પર પણ કટોકટી જાહેર કરી દીધી છે. આનાથી હવે શું સ્થિતિ બનશે?
જી, સાચી વાત કરો તો આજે અહીંથી જે ઇલીગલ જે જાય છે એનો એક બે પ્રોસેસ હોય છે.
હમ
સૌથી પહેલી પ્રોસેસ છે, અહીંયા આગળ ગુજરાત હોય, આજે દિલ્હી હોય કે કોઈ બી આજે ત્યાં રાજ્યનો એક એજન્ટ હોય છે જે અનઅધિકૃત રીતે કામ કરે છે, એના બધા જ ડોક્યુમેન્ટ રેડી કરે છે, IT papers હોય કે કોઈ કંપનીઝ હોય કે કોઈ એના ભણતરના કાગળિયા હોય, બધું તૈયાર કરીને એને સૌથી પહેલો પડાવ યા તો કોઈ ફાર ઇસ્ટ કન્ટ્રી છે કાં તો કોઈ યુરોપની કન્ટ્રી છે, એમાં એને થોડા દિવસો માટે રાખે છે.
હમ હમ
ત્યાંથી પછી એને મેક્સિકો મોકલે છે અને મેક્સિકો થકી બાય રોડથી કે ઘણા તો અમને ચાર્ટર ફ્લાઇટના બી ન્યૂઝ આવ્યા છે કે ચાર્ટર ફ્લાઇટથી તમને ડાયરેક્ટ ઉતારવામાં આવે છે.
હમ
તો એ રોક જે મેક્સિકોથી ગયા છે એ કમસે કમ આજે સંખ્યામાં 41,000 લોકોએ ટ્રાય કર્યો છે કે મેક્સિકો બોર્ડર્સથી અંદર ઘૂસવાનો.
હમ
સાથોસાથ જે કેનેડાના બોર્ડરથી બી ઘૂસ્યા છે એ બી એની સંખ્યા 30,000થી વધારે હતી. તો ઓવરઓલ જો તો 91,000થી બી વધારે લોકો ત્યાં પકડાઈ ચુક્યા છે જે આ રીતે જવાય છે. ખાલી 2 કે 3% જ એમાં સક્સેસફુલ થાય છે બોર્ડર ક્રોસ કરવામાં. બહુ મોટો વર્ગ ત્યાં આગળ પકડાઈ જાય છે અને ત્યાં આગળ હોમલેન્ડ સિક્યુરિટી જોડે એમને ત્યાં આગળ એરેસ્ટ કરવામાં આવે છે અને સાથે સાથે એ લોકોને ઘણાને ત્યાં આગળ અસ્થાયી રૂપે રહેવા માટેની શરૂઆતમાં પરવાનગી આપે છે. જો કોઈ કેસ આગળ ચાલે છે તો રેફ્યુજી એક્ટ પ્રમાણે એમના કેસનો ચુકાદો મોટા ભાગે નેગેટિવ આવતો હોય છે. સો ત્યાં આગળ ઇલીગલ રીતે રહેવા માટે મેક્સિકો બોર્ડરથી જે રસ્તો હતો એ બહુ મોટો હવે રોક આવશે.
ભારતીયો મોટી સંખ્યામાં નથી, એટલા બધા નથી. જે વાત છે કે ભારતીયો સૌથી વધારે સંખ્યામાં છે, ખોટી વાત છે. ભારતીય કરતા બી વધારે ગોટેમાલાના લોકો 8 લાખથી બી વધારે ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળ ઇલીગલ રીતે એન્ટ્રી કરે છે. એનાથી બી વધારે મોટી સંખ્યા છે મેક્સિકોની, જે 41 લાખથી બી વધારે લોકો ત્યાં આગળ જવાનો પ્રયત્ન કરીને યુએસમાં ઘૂસી ચૂક્યા છે. ભારતીયોની સંખ્યા 7 લાખ છે, એ બી કોઈ નાની સંખ્યા નથી, બહુ મોટી છે. સો સૌથી પહેલા આ 7 લાખને પકડવા એટલા સહેલા નથી, પણ જે લોકો ત્યાં આગળ ડિટેન્શનમાં પકડાઈ ચૂક્યા છે એની સંખ્યા કમસે કમ 2000થી વધારે છે અને જેની ઓળખ થઈ ગઈ છે, ઇલીગલ રીતે રહેતાની ઓળખ થઈ ગઈ છે, એની પર કોઈ બી કોઈ ગુનો દાખલ થયો છે, એની સંખ્યા 21,000થી બી વધારે છે. તો સૌથી પહેલા ડિપોર્ટેશન આ 21,000 લોકો છે એને આવશે જે ભારતીય છે. પછી જે ઓલરેડી ડિટેન્શનમાં રહે છે એ લોકોને અસર થશે, જે એની સંખ્યા 2000ની આસપાસ છે.
બિલકુલ. જી બિલકુલ. પ્રિતેશભાઈ, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.